તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અમે પધારી ચૂક્યા છીએ બહુ બધા જણા અહીંયા, પણ આમ અમુક માણસો ઘટે છે, પણ એના માટે જ આ સ્પેશિયલી બ્લોગ બનાવવા તૈયાર છું. જો અમારા માતાજી છે, અમારા શેઠ છે. ઓ આંખમાં જાય રહેવા ગયા તમે.
માજી.
હા.
જો શેઠની છોકરી છે અહીંયા, જાનુ છે, મયુર છે, આપણા મનોજભાઈ છે પોતે, અને આ નવા બે મેમ્બર વિવેકભાઈ અને એના ઘરના ખાસ રિધિબેન, બધા પધારી ચૂક્યા છે. પણ આટલા બધા ગ્રુપમાં જો અમારા મેમ્બરો ઘટે છે જી, એ બાબત આખો ટોપિક લઈને આવ્યો છું કે ડેઈલી ગ્રુપમાં આવવું જરૂરી છે કે નથી એમ.
અચ્છા.
બરોબર કે નહીં? ખોટી વાત છે મારી કઈ?
બધાનો અભિપ્રાય જણાવજો.
હું ડેઈલી કોઈ બી જણા ક્યાંક બોલાવે ને ગ્રુપમાં એટલે હું જાઉં છું, પણ ડેઈલી કદાચ આપણે કદાચ તકલીફ હોય કાંઈક, છતાં ના જવું ન જવું એ આપણી ઉપર ડિપેન્ડ છે. અને જો કોઈ બી વસ્તુ એવી નથી કે તમે ટાઈમ ન કાઢી શકો, ટાઈમ તો નીકળે, બધી જગ્યાએ નીકળે, કેમ ન નીકળે?
ये बड़ी अच्छी बात कही आप।
આ વિવેકભાઈ ઠેઠ લસકાણાથી અહીંયા લગીને આવે છે બે જણા.
બરાબર છે. એના માટે એક તાળીઓ થઈ જાય.
સ્પેશિયલી અમારી હાટું ટાઈમ કાઢીને અહીંયા લગીને આવે છે લસકાણાથી. તો કયો એવો માણસ છે કે એના એવા કાંઈ પર્સનલી કામથી અહીંયા ન આવી શકે? આવી શકે.
હા, બરોબર.
5 મિનિટ તો 5 મિનિટ આવી શકે. એના માટે અહીંયા મિટિંગ ગોઠવી છે આ, અને એ બાબત ઉપર ડિસ્કસ થાય. બોલુને પૂછે આપણે કે ભાઈ ગ્રુપમાં ડેઈલી અહીંયા કોઈના કોલ કે મેસેજથી આવવું જરૂરી છે કે નથી જરૂરી?
તો જરૂરી નથી કે કોઈ ફોન કરે કે મેસેજ કરે કે તમારે ત્યારે જ આવવું. નો ફોન કરો ને તોય આવવું પડે.
સાંભળો, સાંભળો.
मगर क्यों?
મોઢું ઉપાડીને વહી આવવાનું.
વયા જવાનું, 5 મિનિટનો ટાઈમ મળે ને તોય આવી જવાનું. કેમ કે આખો દી તો ઘરે હોય, રાતે તો આપણે કંઈક માઇન્ડ ફ્રેશ કરવા આપણે ફ્રેન્ડને મળવું જરૂરી છે. અને મને તો કોઈ એમ કે ને તારે નથી આવવાનું તોય હું આવું. હું 1 વાગે ફ્રી થાઉં ને તોય એમ કહું મારે જ આવવું પડે.
શરમ જ નથી કોઈ.
શરમ નામની વસ્તુ હોવી જ નથી. હોવી જ નથી.
ફ્રેન્ડ સર્કલમાં શરમ બરમ ન હોવી જોઈએ, એન્જોય કરવાની.
સંજયભાઈ, હવે કોની પાસે વાત જાય?
સીધી સંજયભાઈ પાસે વાત જાય.
હાલો.
અમે તો ગમે ત્યારે વહી આવીએ, એમ બપોરે ઘેરે વહી જઈએ.
हमारे यहाँ ऐसा ही होता है।
અમને કઈ શરમ જ નથી.
વાત તો સહી.
એ વાત ઉપર હું તને એમ કહું કે આપણે 5 દિવસ કંઈક બહાર જવાના છે, તો હવે એનું શું કરશું? એનો જવાબ એ કઈ રીતના પડશે?
જો એને શું કીધું, ભાઈ ઘરે હો, સુરતમાં હો તો ગમે ત્યાં આવી જાય. હવે આપણે આઉટ ઓફ સુરત જ વહી ગયા હોય ત્યાંથી કેમ આવવું કે?
તો ભેગું ન થાય. તો ભેગું ન
मजा आया।
તો તમને તકલીફ ન પડે, તમે બધાના ઉડાઈ.
ભાઈ, એક કામ કરે ને, આપણે કોઈ તકલીફ નથી. ત્યાં આપણી પાસે બંગલો છે, રહેવા કરવાની સુવિધા છે, વહી આવો બધા.
જોજો. મનોજ હજી એકવાર પૂછ લે, જોજો તકલીફ ન પડે.
વહી આવો, કોઈ જાતની તકલીફ નથી, વહી આવો.
બહુ તકલીફ.
હારું તો હાલો, કાલે બધા તમારા ઘરે ના પાડી દેજો, તમારા બધા ઘરે ના પાડી દેજો.
પેલા પેક કરી લેજો બધાય ઓહોના.
હાલો તો સંજયભાઈ એટલો બધો મોટા ઉપાડે કહે છે તો 5 દિવસના રોકાવાના છે, એક દી આપણે એના મમરા ભરશું, એ પાકી વાત છે.
चलो भाई, देखो अब मैं क्या करता।
હા.
ફાઇનલ વહી આવો.
એક દી આપણે ના જાવ.
આપણે મમરાની ક્યાં કરે, આપણે સ્વિમિંગ પુલ ભરી રાખશું.
હું તો ત્યાંથી બારડોલી જાય પીઝા ખાવા.
હા.
એ ભાઈ મારે નથી જવું, મારું કેન્સલ.
આને કંઈક ખાવાની વાત આવે તો તરત કે.
બારડોલી પીએસ વાળો છે ને ફેમસ છે હો.
ને ન્યા જ જાવું.
હાલો હાલો જવા દો.
હાલો, હવે
બસ બસ બસ, પણ હવે ક્યાં વાત લઈને ક્યાં પહોંચી?
હું કઉ છું
આમ ફામે જતા ને રસ્તામાં આવી ગયા ને.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, શાંતિ રાખ, એ ભાઈ વારો, શાંતિ રાખ, શાંતિ રાખ.
વારો ફરતી વારો આવે.
પેલા મારે
મારી વાત
પેલા વારો નહીં, પેલા.
હા, મારી વાત સાંભળવી પડશે તમારે બધાને.
હા, પણ વારા ફરતી વારો મેં પછી ગારો.
હા, એ વાત સાંભળ.
બરાબરથી વારો.
હાલો, સંજયભાઈ નાગદી મમરા આપણે ભરી દેવું, 5 દી રોકાવાના છે એની વાડીએ, ત્યારે આપણે પોગી જવું પાછા, એમાં કઈ ટાઈમ નથી.
કાંઈ વાંધો નહીં, બધા વાડીએ વી આવજો.
અને એક દી
અને વાડીએ આવ્યા પછી છે ને આપણે રિટર્ન માં છે ને રાધુન મળી આવશું.
હા.
અને પછી ત્યાં છે ને તારે ક્યાં જવું છે?
મારે પીઝા ખાવા.
ઘર ભેગું થાને ભાઈ.
હા, તો હરીને પછી
ઈ વાંધો નહીં, પૈસાની કમી નથી. ગિનતે ગિનતે થૂક ખતમ હો જાયગા, પૈસા ખતમ નહીં હો.
તો હમણાં તો ના પાડતો હતો ને.
બધાય માથે.
ઈ તો મજા
માથે છે, પૈસા બહુ છે.
રિવ્યુ આપવા.
હવે review હોય આપણે.
હા ભાઈ, આપણું કામ અધૂરું રાખ ન રાખો. જો હવે અહીંથી ફરી છે ને આપણે રાધુ નથી પૂછ્યું, કેમ કે રાધુ નાની છોકરી કહેવાય
રાધુ બોલશે અમને.
નાની છે
હજી.
નાની.
ના, એને પૂછ ને, એને પૂછ ને.
નહીં, અત્યારે ન પૂછ.
અત્યારે હાલો ડાયરેક્ટ જાનુ પાસે જઈએ.
જાનુ ને મયુર પાસે. હવે
મેં પેલા જાનુ પાસે ને પછી મયુર પાસે.
કપલ કોમ્બો જાણીએ, કપલ કોમ્બો શું કહેવા માંગે છે?
કપલ કોમ્બોમાં હું એમ કહું છું કે મારે અવધ વાળાને ને બાલાજી વાળાને વાત કરવી છે કે નકરા મમરાજ ભરવા હોય તો આપણે હોલસેલમાં મગાવી લઈએ.
અહીંયા જો, અહીંયા જો. હા, મમરા ઘટે છે, વાત વાત ઉપર મમરા કાઢે.
મમરા ઘટે છે. અને બીજી એક વસ્તુ છે કે જો હું આપણે ગ્રુપની મીટિંગ હોય ને હું ન આવી શકું તેનું કારણ હોય.
આ મારો ભાઈ છે.
તું બહોત સહી દોસ્ત હૈ મેરે ભાઈ.
મારા કારણે કાં નથી આવી શકતા? આવો જ છો તમે રોજ.
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ છે.
એમ વાત નથી પણ એલા ભાઈ બાયો ને
દિલની વાત છીની લીધી મારા દિલની. બોલ બોલ આગળ બોલ, કાંઈ કાંઈ વાતમાં કમી નથી. બોલ બોલ આગળ બોલ.
બાયોને
કામ શું હોય?
કોણ પહોંચ્યું અત્યાર સુધી?
કોઈ નહીં.
વાહ.
એટલે એનો મતલબ એવો છે, એનો મતલબ એવો છે
વાહ.
એટલે હું તમને હેરાન કરું છું
કે ઈ તને ભોગવા નથી દેતી, એવું કહેવા માંગે છે.
નહીં, એ ભાઈ શાંતિ રાખો, અહીં એને દિલની વાત તો કહેવાય ને. બોલ બોલ.
મારી બાયો મને નહીં, કોઈની બાયો કોઈને પગવા જ નથી દેતી.
થઈ ગયા, થઈ ગયા.
બડી અચ્છી બાત.
અને ગમે ત્યાં ટાળી દે.
क्या कर रहा है यार तू? मतलब मजाक है क्या?
સાચું કહું,
એમ કયો મારું મોઢું હોજી ગયું છે એક
નહીં, ઉભા રહ્યા નહીં, 5 દી પહેલા
5 દી પહેલાની વાત, કૂતરું આડું આવ્યું, મારી ગાડી ભટકાણી, વાઘ બાયો નો જ હતો.
ખાઓ માં કસમ.
કેમ કે ચાલુ ગાડીએ ફોન એનો આવ્યો હતો.
આને પણ સમજાવ્યો તો લગન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
ફોન આડો આવ્યો ને ફોન ઉપાડવા ગયો ને એમાં ઠોકાણો કૂતરા હારે. બાકી કૂતરા તો મેં બહુ જોયા પણ કોઈ દી ભટકાણો નથી.
એમાં હું
હું કૂતરાને ભટકાવું છું, કૂતરું મને ન ભટકાય.
તો મૂળ તો ગ્રુપમાં નો આવવાનું તાર રીઝન બાયું છે એમ ને?
હું કા ના પાડું?
બાયું નહીં,
ઈ ક્યાં ના પાડે? તો ના પાડે.
હું ક્યાં ના પાડું તમને?
કૂતરાનું.
કૂતરાની વાત કરે ઈ, કૂતરાની.
બાત તો સહી હે.
પણ ઈ તને કૂતરામાં ગણે એવું કાંઈ જરૂરી નથી, એવું જરૂરી નથી.
કૂતરાનો વાંધો છે મેન તો, કેમ કે આનો ફોન આવે ને વાંહેથી કે ક્યાં છો, એટલે કૂતરું આડું આવે એટલે હું ભટકાવું.
એટલે કૂતરું આડું આવે.
એટલે
તમે વાઘ કોનો આવ્યો?
કૂતરાનો.
બાઈનો નો બોલો, બીક લાગે છે.
એ સમજવાળા
ઘરે હોવા જાવું ને પાછું.
હાલો હવે મનોજભાઈ તમે તમારા
હાલે.
નહીં નહીં, એના રિવ્યુ નથી લેવા. પેલા આપણે પેલા છે ને આ બાજુ થોડુંક આ બાજુ લઈ લે આપણે વિવેકભાઈનો રિવ્યુ.
હાલો, વિવેકભાઈ પાસે આપણે કપલ કોમ્બો.
મનોજભાઈ છે.
કે ભાઈ આપણે ગ્રુપમાં કોઈ બી મીટિંગ હોય કે કોઈ ફોન કરે કે ન કરે, પણ ગ્રુપમાં જવું કે જરૂરી છે કે નથી?
ડેલીની માટે હું હરિભાઈને દરરોજ ફોન કરું છું. હરિભાઈ ફોન કરું છું.
હા, માવો હાટુ સ્પેશિયલ ફોન, માવો ખાવો એમ.
માવા હાટુ ને પ્લસ એને હું આવવાનું હોય ને એટલે હું એને પહેલા ફોન કરું.
બાકી એક વાત કહી દેજો, મહિલો કઈ હાસુ એમ,
કારણ કે મને એના પ્રત્યે પ્રેમ ભાવ છે.
હા
બરોબર. અને એ માણસ કામ કરે એ સાચું કરે છે, બરોબર. એટલે એના બેક સપોર્ટમાં હું ઊભો છું.
એ સંજયભાઈ,
અને ગમે ત્યારે હું કહું તોય તમારે આવવાનું.
ગમે ત્યારે તમે ફોન કરો તમ તારે.
યાર.
હું ફોન કરી તમને બધાયને.
અને હરિભાઈ જ્યાં લગન છે ત્યાં લગન આપણે એની હારોહાર છે.
આ પ્રેમ છે સાહેબ.
તમારે હવે અમારે હારે જ રહેવાનું છે.
અને જો
પ્રેમ તો અમારોય છે હો.
અને એ બાબતે ખાસ હું એવા રિવ્યુ આપું આ કપલ બાબતે કે તે મારા ગ્રુપમાં પહેલું એવું કપલ છે કે હું વિવેકભાઈને કહું કે રિદ્ધિબેનને કહું, પણ બે નું એક જ મત હોય એમ.
હા.
આમાં માઘા નો ભાગે એમ. ભાઈ,
એટલે કહેવાની વાત તારે શું છે? આ બાજથી કે આમ આગા ભાગો ભાગે, ઓલી જો ઓલી જો ઓલી જો.
આમ
આમાં તમારે સમજવા જેવું છે.
હું જે કહું છું દિલથી કહું છું.
ક્રિશાએ શું કીધું
અને દિલથી કીધેલી વાત કદી ખોટી હોય નહીં. હું એમ કહું છું.
આ ભાડું ને શું કર દે
ક્રિશાએ અત્યારે શું કીધું હમણાં કે હવે આપણે બધાને ભેગું જ રહેવાનું છે, એટલે હું અત્યારે ઘરે જઈને ઠેલા ભર લઉં છું.
તો ભરીને મારો ભાઈ આ મારે સહન ન થતું ત્યાંથી વેદના. આય મારો ભાઈ,
હાય મારો ભાઈ.
એ ઓલો સ્પીકર ઓલા ઉપર ન પગ દઈ દેતા કે કડાકો બોલી જાય.
અને તમે થેલા ભરો એની હારે હારે થોડાક
હોલસેલમાં મજા આવે છે.
અડધી રાતે તો મારો ભાઈ
થેલી એટલી બધી કોરા મમરા છે ઈ ઉપાધિ કરો.
બસ મેળ આવજો. કદાચ ખાવાનું નહીં આપે ને તો આપણે ભેળા બનીને ખાઈ લેવું.
બસ. અને સેવે પડી છે હજી. અને હા, મગની ડાળે પડી. જોતા તો મગની ડાળે હાલ છે.
નહીં, મગની દાળ હવે નથી.
કાંઈ નહીં, હાલો. આ પસ્તાય
હવે મગની દાળ નથી.
ઈ દઈ દીધી.
વાત સાંભળો પેલા, પેલા મારી વાત સાંભળો બધા અહીંયા.
अरे हम लोग यहाँ ठग मारने आए हैं, घूमने आए हैं यहाँ पर। गरीब की मजबूरी नहीं समझते ये लोग।
પેલા બધા મારી વાત સાંભળો, અહીંયા મારી વાત સાંભળો. મેન ટોપિક તો રહી ગયો છે.
મુઝે ઇન્સાફ ચાહીએ.
બધાના રિવ્યુ લઈ લીધા. આ રિવ્યુ પર બધાનું એક જ મત છે કે ભાઈ કોઈ બોલાવે કે ન બોલાવે પણ ગ્રુપમાં જવું જરૂરી છે.
મારો રિવ્યુ તે ન લીધો.
તારા રિવ્યુ ની જરૂર નથી. તું મારી હારે 24 કલાક હારે રહેવા વાળો માણસ હો તો મારે ક્યાં તારા રિવ્યુ લેવાની જરૂર?
બરોબર.
તને તો નાડીએ બાંધેલો છે.
તું મારી જીગર જાન છો મારો ભાઈ.
પણ મારી વાત ઉપર પણ એક વસ્તુ છે હરી, અરે હરી, પણ મારી વાત ઉપર એક વસ્તુ સમજાઈ ગઈ છે.
આપ્યા હોય એમ છો તમે.
જાનો તો ખડી પડી.
હાચું જ કીધું મેં.
પણ મારી વાત ઉપર એક વસ્તુ ખબર પડી ગઈ છે તમને લોકોને કે માણસ ક્યારે નું આવ્યો હોય.
સમજી ગયો મારો ભાઈ, પણ મેન વસ્તુ ઈ છે હાલો ભાઈ, બાયુના લીધે માણા કૂતરું આડા આવે, બિલાડી આડી આવે, બિલાડા આડા આવે, ના ના પાડતો, પણ કદાચ કેમ આમ
કૂતરું આડું આવ્યું.
ઓલી જોવે
હાથી કેમ આડો ન આવી જાય, પણ આ બુટીઓને કિનાલી કેમ ન આવી ગ્રુપમાં?
કિનાલા બુટાલા,
કિનાલા બુટાલા
કેમ ન આવ્યો ગ્રુપમાં? મૂળ તો એને છે ને દોસ્તી પ્રત્યે પ્રેમ નથી રહ્યો,
લાગણી નથી,
હવે એને કૂતરું આડું આવ્યું હતું,
લાગણી નથી એને ગ્રુપમાં.
કૂતરું પીલી નાખે માણસને આવવું હોય ને તો કૂતરું પીલી ને આવે.
કદાચ કાલ સવારે કિનાલીને આની હારે પ્રેમ હશે, આની હારે છે, કા પછી આ રિધિબેન હારે છે, કોકની હારે તો છે ને, બુટિયાને મારી છે, તમારી હારે છે, આની હારે, આની હારે નથી, હાલો યાર જવા દો, આની હારે છે. અને એને આવું તો જોઈ કે નહીં?
પણ એમની
નો આવ્યો
નથી પ્રેમ કોઈ
એવું નથી. એમાં હું એનો ફોન આવ્યો હતો ને તો એને કીધું ક્રિનાલીન મજા નથી, તાવ આવે.
પણ એક વસ્તુ હું તને કહું.
હવે જો મારો એક કિસ્સો કહી દઉં આ બાબતમાં, રે હરી પકડતું. જો એકવાર હું બહાર ગયો હતો અને મારી પાસે સમથિંગ આખા દિવસનું પેન્ડિંગ કામ હતું. છેલ્લે મારે 11:30 મને ટાઈમ મળ્યો ને ત્યારે હરીને મળવા આવ્યો હતો. લાગણી હોય ને માણે 11:30, મને ખબર છે 15 મિનિટ જ બે શકી, પણ તોય આવ્યો હતો હું.
મારો ભાઈ આ પ્રેમ છે એ તો વાત કરું હું તને.
તો એ બાબતે આમ જો હું તને કહું, આપણે રાધુન લેવા ગયા હતા તે રાતે હું 11:30 ત્યાંથી એને લઈને આવ્યો હતો, તોય હું મળવા આવ્યો.
હા
મારો ભાઈ જેને આવું જ નથી એનું શું કરશું એ બાબતે મનોજને પૂછો આપણે.
પણ એમ નથી
હા, મનોજને પૂછો. મનોજ એની વિશે તું શું કહેવા માંગે?
મેં તો કહું છું આવું હોય ને માણસ 5 મિનિટના ટાઈમમાં આવે.
5 મિનિટ તો 5
મનોજ.
તે દિવસે હું મુંબઈ ગયો તો થાકી ગયો તો નહોતો આવ્યો.
હરી
આ કૂચ છે, એને સવારે રાતે ગઈકાલે ગઈકાલની રાતે એને જવાનું હતું 3 વાગે અમદાવાદ, છતાં એ 12:30 1 વાગે આપણી હારે હતા ને એને અમદાવાદ જવાનું કેન્સલ રાખ્યું, પણ આપણી હારે બેઠા.
અને પ્લસ એને એને એક વર્દી મળે એમ હતી, ત્યાં બાવનો બર્થડે હતો ને તો એ નો ગયા, 4000 કમાવાના હતા ને તો એ નો ગયા.
જાતી કરી દીધી.
એમને હું તને એક વાત કહું બરોબર, તું ખાલી જવાબ દેજે.
આ પ્રેમ છે.
હું તને અત્યારે તમે નીકળ્યા ત્યાંથી બરોબર છે, હું તને શું કરીને નીકળ્યો હતો?
ઘરે
ઘરે જ આવું એમ.
હે પાસમાં અહીંયા આવ્યો, ક્યારે આવ્યો ખબર છે?
ઘરે જાવ એમ કઈ.
કૂતરું આડું આવ્યું.
કૂતરાએ તો બહુ કરી.
મેં ટર્ન મારી લીધો, મેં કીધું કૂતરું આગળ આવ્યું એટલે આપણે ગાડી હાંકવાની નથી થતી, કૂતરું આડું આવે ને ગાડી પણ એક વસ્તુ હું તને કહું ને, કૂતરું આડું જોઈ જ નહીં મારે.
આપણે આ કૂતરાને પ્રેમ છે એમ.
એટલે તું કૂતરું કોને કહે છો?
તને કઈ નથી કહેતો હું. કૂતરું જો અહીંયા આવ્યું, અહીંયા કંઈક આવ્યું હતું.
ઊંધું વિચારે યાર, ઊંધું. પણ ઊંધું વિચારે, ઊંધું વિચારે.
જો જાય તો જો જાય આગળ.
કૂતરાની આમ કઈક આમ આમ હતું, જો આમ જો જાય, જો, આમ જો જાય, જો જાય, જો
ક્યાંય નથી.
આ લોકોને બાયો વિશે બોલવાનું કીધું હોય ને તો 10-12 દી ની એક એક મહિનો બોલે.
એક એક ગ્રંથ લખી
એક એક
આ પ્રેમ છે સાહેબ, આ પ્રેમ.
તમારે ઉભા રહી, જાનુ એનો જવાબ આપું. જાનુ એ શું કીધું કે બાયુ વિશે તમને કોઈને બોલવાનું કીધું હોય ને તો આખો ગ્રંથ લખી નાખે, પણ મેં શીખવાડ્યું જ એટલું.
પણ વાત તો સાંભળે એને
તમારે લીધે શીખાય, તમારે લીધે શીખાય.
પણ મને એક વસ્તુનો જવાબ દે, એને કોન્ફિડન્સ કેટલો કે અમારા વિશે જેટલું કહો ને એટલું ઓછું છે.
હા, એટલે એમને એને ને એને ખળી કરવામાં એનો હાથ હોય ને પછી કે શીખવાડે.
તારો જ વાંક છે, હું ક્યાં ના પાડું છું?
તારો વાંક નથી એમ કે.
અરે મારો જ વાંક, અરે મારો વાંક જ નથી તો હું ક્યાં ના પાડું છું?
તમારો જ વાંક હોય હંમેશા, બરાબર?
Thank you.
આમ જો બાયો વિશે કીધું હોય ને તમે અમને, હે, તો આખી વેબ સિરીઝ બને.
Thank you, thank you ન કરો. હાલો હવે ઘરે.
મૂવી તો દૂરની વાત.
100 100 વર્ષ હાલે, 10 10 વર્ષ હાલે.
હા, બધા બનાવે છે.
એ તમે તમે અમારું ખોદણી કરો, પણ અમે તમાર જેવા નથી.
પાર્ટ 1 2 3.
અમે ખોદણી ન કરવી તમારી કે આણે આમ કર્યું ને આણે આમ કર્યું.
ખાડો કરી નાખે, ખોદણી ન કરે.
સીધું ઢીકે પાટે ઉપાડી લે.
હા.
કોથળીમાં ઉપાડી લે સીધા.
ગમે એ આપણે આપણા હસબન્ડ ના
હરીભાઈને થોડોક માવો
હા,
ઊંચા રાખવા, આ
ખવડાવું છું.
આપણે ઊંચા રાખવી.
લોકો તમે નીચા પાડ દે આપણે.
હાલો હવે હોઈ જાવ, હવે ના કરે છે.
હાલો, ઈ વાત ઉપર માવો ખાઈને,
હાલો હવે.
એ લોકોનું વાંક
હાલો હવે હરી,
બાયુ નહીં સુધરે ભાઈ.
ઈ વાત ઉપર આપણે માવો ખાઈને હુઈ જાય. અને ખાસ
પોતા ઉપર આવ્યું ને એટલે કે બાયું નહીં સુધરે.
હવે હરીભાઈને હું થોડોક માવો ખવડાવું છું, બરોબર?
આપણો કન્ટેન્ટ તો એક જ હતો કે જેને જે ટાઈમે નો આવે ને એના દોસ્તાર નો કહેવાય, તા બુટિયાની ખામી કહેવાય, બુટિયાની કિરાણી કે નો આવ્યા ગ્રુપમાં, ભાઈ ગમે એવી મજબૂરી હોય ને આવવું પડે.
5 મિનિટ હાટુય નો આવ્યા.
હા, ઈ બરોબર.
અને મોઢે કહી દે, આ તને જ કહેવાનું છે એમ.
કદાચ એને કદાચ બહાર જવાનું હતું, એને કામ હતું, તેને એને અમને કેવું હતું તમે આવજો, તમે ના પોગી દા, પણ એને કીધું નહીં આ તમે આવજો, પણ કેમ ના
બરોબર.
અને કહી દે એમને, અને કહી દે બુટિયાને કહી દે કે આ તને જ કેવા હતું બ્લોગ બનાવ્યો, તને જ કહેવાનું છે.
પોગી દા? આ તને કેવો હતું બ્લોગ બનાવ્યો, બાકી તે અમને કીધું હોત તો અમે તારી પાસે પોગી જાત, બાકી અમે મુંદાત નહીં કોઈ દી.
બાકી સંજયભાઈ વાડીએ જવાના છે, બરોબર? તો એને કીધું છે ત્યાં આવી જજો.
બાકી જો અમે 5 દીમાં એક વાર નો જાય તો અમારા દોસ્તી પર કલંક લાગે.
હા,
જા.
કાંઈ વાંધો નહીં, બધા જ welcome, આવી જાઓ, બધા
વેલ.
હાલો હવે ગુડ નાઇટ.
હમી જાવ.
હાલો બે ગાડીમાં બધા, હાલો ગાડી વાડીએ જવું છે.
હાલો હાલો વાડીએ હાલો.
હાલો.